જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાચા શિંગોડાને એકદમ બજાર જેવા કડક રહે તે રીતના બાફવાની સહેલી રીત આજે હું તમારી સાથે શેર કરીશ. તો માત્ર પાંચ જ મિનિટમાં બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર શિંગોડાને બાફીશું, એટલે એકદમ સરસ મીઠાશ સાથે અને કડક રહે છે. તો ચલો આજનો યુઝફુલ વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે પાણીનો બિલકુલ ઉપયોગ કર્યા વગર શિંગોડા બાફવા માટે મેં એક કિલો શિંગોડા લીધા છે. તો અત્યારે માર્કેટમાં આવી રીતના કાચા શિંગોડા ખૂબ જ સરસ મળે છે. મિત્રો, બહારથી આપણે બાફેલા શિંગોડા તૈયાર લઈએ છીએ, તેની ઉપર ચૂનો લગાવેલો હોય છે, તે આપણી હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. તો આજે આપણે ઘરે જ કાચા શિંગોડાને બાફીશું, જે આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. અને હા, શિંગોડામાં ખૂબ જ માત્રામાં વિટામિન હોય છે, જે આપણને ખૂબ જ સારા ફાયદા કરે છે. આ શિંગોડા તળાવના પાણીમાં થતા હોય છે, તો આજે આપણે તેને ત્રણથી ચાર પાણીથી સારી રીતના ધોઈ લઈશું, એટલે ઉપરનો કચરો માટી હોય તે દૂર થઈને ક્લીન થઈ જાય. હવે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કર્યા વગર બાફીશું. તો તેના માટે મેં એક નેપકિન લીધું છે, તેને આપણે પાણીમાં પલાળી દઈએ અને પછી નીચોવીને વધારાનું પાણી નિતારી લઈએ. ત્યારબાદ તેમાં શિંગોડાને લઈ લઈએ અને ગોઠવી દઈએ. આ રીતના નેપકિન લેવાનું એટલે તે થોડું જાડું હોય. હવે ઉપર એક ચમચી મીઠું સ્પ્રિંકલ કરી દઈએ, એટલે શિંગોડા બફાશે એટલે સરસ તેની મીઠાશ આવશે. તમે મીઠા વગર પણ બાફી શકો છો, ચોઈસ મિત્રો તમારી પાસે છે. હવે નેપકિનને આ રીતના ભેગું કરી લઈએ. આ રીતના પોટલી જેવું વાળીને તેને કુકરમાં મૂકી દઈએ. પછી ઢાંકણ બંધ કરીને માત્ર બે જ વિસલ કરીશું. વધારે વિસલ કરવાની કોઈ જ જરૂર નથી, માત્ર બે જ વિસલમાં શિંગોડા સરસ બફાઈ જશે. બે વિસલ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. પ્રેશર તેની જાતે પૂરું થાય પછી કુકર ખોલીશું અને આપણે દાઝીએ નહીં એટલે ચીપિયાથી ખોલીશું. શિંગોડા આપણા સરસ બફાઈ ગયા છે, તો તેને આપણે નેપકિન સહિત જ કાઢી લઈશું.
પછી ઉપરથી ચીપિયાથી નેપકિન લઈ લઈએ અને ઠંડા થવા દઈએ. આપણા શિંગોડા સરસ ઠંડા થઈ ગયા છે, તો તેનો ઉપરનો ભાગ કાઢી નાખીશું. તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવા જ આપણા શિંગોડા બફાયા છે અને એ પણ બિલકુલ પાણીના ઉપયોગ વગર. બજારમાં જે તૈયાર બાફેલા શિંગોડા મળે છે તે ચૂનાના પાણીની અંદર બાફવામાં આવે છે, જે આપણા શરીરને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો આપણે કાચા શિંગોડાને ઘરે લાવીને આ રીતના બાફીશું તો તે આપણી હેલ્થ માટે ખૂબ જ સારા રહેશે. તમે જોઈ શકો છો, આપણા શિંગોડા બફાઈને તૈયાર છે. તમને કટ કરીને બતાવું તો કડક પણ સરસ જ છે. તો મિત્રો, તમને મારી આજની આ શિંગોડા બાફવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો, એટલે તે લોકો પણ આનો લાભ લઈ શકે. અને પ્લીઝ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.